ધોરણ 10 ની અંદર દરેક પેપરની અંદર રજા છે. ધોરણ 12 ની અંદર બે વિષયને બાદ કરતા, હે? એક ગુજરાતી અને સ્ટેટ, બાકી દરેક વિષયની અંદર રજા છે. તો રજા એટલા માટે છે કે આપણે અભ્યાસક્રમ છે એ 5 થી 6 વાર જોઈ લઈ, ક્વિક રિવિઝન કરી, મેક્સિમમ આપણે પ્રેક્ટિસ કરી છે અને આ અંતિમ ઓપ આપવાનો પ્રયત્ન કરવાનો છે. જ્યાં પણ અમારી હેલ્પની જરૂર છે ત્યાં અમે તમારી હારે છે. અને ગુરુકુળના બાળકો છે એ પરીક્ષાની અંદર એ અલગ તરી આવે છે, કારણ કે આપણા વિદ્યાર્થીઓ એક પણ મિનિટ વેસ્ટ કર્યા વગર, બરાબર છે, સતત સખત જે આખું વર્ષ મહેનત કરી છે એને પ્રેઝન્ટ કરવામાં, પરીક્ષામાં તો પ્રેઝન્ટ કરવાનું હોય ને લખીને. હે, આપણે ઘણા બધા રાઉન્ડ ટેસ્ટ લીધા છે, હે, વીકલી ટેસ્ટ લીધી, રાઉન્ડ ટેસ્ટ ઘણા લીધા, માસ્ટર રાઉન્ડ લીધા, અગણિત પેપર લીધા છે. આપણે આત્મવિશ્વાસ સાથે પરીક્ષા દેવાની છે દીકરાઓ. કેની સાથે પરીક્ષા દેવાની છે? આત્મવિશ્વાસ સાથે. આપણી માટે એક ઉત્સવ છે. આપણે કેમ દરેક તહેવારોની ઉજવણી કરી છે દીકરાઓ? દરેક તહેવારોની ઉજવણી કરી છે ને આપણે, હે? ગણપતિ ઉત્સવ હોય, નવરાત્રી હોય, હે? કોઈ પણ તહેવાર આપણે શાળામાં ઉજવીએ છીએ, એમ આપણી માટે આ પણ બોર્ડની પરીક્ષા એક અવસર છે, બરાબર છે? અવસર જ્યારે આવે છે ત્યારે એક તક બનીને આવે છે. જો આપણે અગાઉથી એને ઓળખીને આખું વર્ષ મહેનત કરી છે, એને અંતિમ ઓપ વ્યવસ્થિત આપશું, તો મને વિશ્વાસ છે કે આ બેચમાંથી ન ભૂતો ન ભવિષ્યતિ, ન ભૂતો ન ભવિષ્યતિ, રાઈટ, એવું રિઝલ્ટ આવશે. કારણ કે જે છોકરાઓ સવારના 7 થી સાંજના 7:45 વાગ્યા સુધી, એટલે કે 12.25 કલાક શાળાની અંદર જ મહેનત કરી છે, એ ઉપરાંત ઘરે પણ 4-4 કલાક મહેનત કરી છે, 16-16 કલાક મહેનત કરી છે, એનું ફળ ભગવાને આપવું જ. અને મને વિશ્વાસ છે ફળ મળશે જ.